અત્યારનો યુગ છે ખણી યુગ છે, તો ખનિજ સંસાધનો એ માનવી માટે બહુ જરૂરી છે. આ તમને બતાવ્યા છે, બધા ખનિજો છે, જેમાં તાંબાનો ઉપયોગ વાસણો બનાવવા માટે થાય છે. સોનાના ઘરેણાં જે છે એની અંદર કંઈક એનો ઉપયોગ થાય તો એ ઘરેણાને આકાર મળે છે. પિત્તળનો પણ ઉપયોગ વાસણો બનાવવા માટે થાય છે. કાંસ્યનો ઉપયોગ પણ વાસણો બનાવવા માટે થાય છે. સંગે મરમર એ તમે જાણો છો કે તાજમહેલની જ્યારે વાત આવે ત્યારે કે એનો ઉપયોગ ક્યાં થયેલો છે.
મારું કાલે કાલે આપશે, નવું લાવવાનું છે.
ચાંદી તો હવે લોકો પહેલાં બહુ જ ઉપયોગ કરતા હતા, પણ ભાવ ઘટ્યો, ભાવ વધ્યો, ઘટ્યો નહીં, ભાવ વધ્યો એટલે સમાજમાં જાગૃત. જો આ પણ એક તમે બાળકોને શીખવાડી શકો છો કે જેનો ભાવ વધે ને એનું મહત્વ એ ઘટી જાય.
સાચી વાત.
ભાવ વધે એટલે એનું મહત્વ, અત્યારે આનો ઉપયોગ ઓછો થઈ જશે હવે, કે 3 લાખ 4 લાખની પાર જશે એટલે લોકો વિચારશે. કોલસો તો ખનિજ કોલસાનો ઉપયોગ જુદી જુદી રિફાઇનરીઓમાં બધે જ થાય છે. સોનું એ પણ હવે તમને બહુ વાત શું કહેવાય, ઉપયોગ ઓછો થઈ જશે એનો. અને મુલતાની માટી, તો મુલતાની જે માટી જે છે સૌંદર્ય પ્રસાધનોમાં એનો ઉપયોગ થાય છે. જે કેમિકલવાળા સૌંદર્ય પ્રસાધનો છે એની અંદર જુદા જુદા કેમિકલો હોય છે, એની જગ્યાએ તમે આ મુલતાની માટીનો ઉપયોગ કરી શકો છો.